હવે જઈએ સીધા રાપર, કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં. રાપરના ખાંડેકવાડીમાં સગીરાના અપહરણની ઘટના સામે આવી છે, જેમાં રાપર તાલુકાના ખાંડેક ગામની વાડીમાંથી સગીરાનું અપહરણ થવા પામ્યું છે. દૂધ ડેરી વિસ્તારમાં રહેતો મુકેશ જગદીશ કોલી નામનો શખ્સ ફરિયાદીના કાયદેસરના વાલીપાણામાંથી તેમની 15 વર્ષીય દીકરીને લલચાવી ફોસલાવી લગ્ન કરવાની લાલચ આપી ભગાડી ગયો હોવાની હકીકતો સાથે રાપર પોલીસ સ્ટેશનમાં પોક્સો સહિતની કલમો તળે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ અંગે પીઆઈ તપાસ હાથ ધરી છે. સ્ટોરી બાય Maa News, રાપર પ્રતિનિધિ. ત્યારબાદ વાત કરશું ભુજ નાગોર રોડની. ભુજ નાગોર રોડ ઉપર સગીરા સાથે બળાત્કારની ઘટના પ્રકાશમાં આવવા પામી છે. ગાંધીધામમાં યુવતી સાથે બળાત્કાર ગુજારી ગર્ભવતી બનાવવામાં આવી હતી, જે બાદ ભચાઉ તાલુકાના જડસા ગામે સગીરા સાથે દુષ્કર્મનો કિસ્સો સામે આવ્યો. આ દરમિયાન અંજારમાં નાની બાળા સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો અને અડપલા કર્યા, તેવામાં હવે ભુજમાં સગીરા સાથે બળાત્કારનો કિસ્સો સામે આવ્યો છે. ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની જાણવા મળેલી વિગતો મુજબ નાગોર રોડ ઉપર આ બનાવ બન્યો હતો. પરપ્રાંતીય શ્રમિક પરિવારની સગીર દીકરીને એકલી ભાડી નરાધમ મધ્યપ્રદેશના સુનિલ ભીમા ભુરિયાએ નજર બગાડી તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો, જે અંગે ભોગ બનનારના વાલીને જાણ થતાં આરોપી સામે તાત્કાલિક કાર્યવાહી માટે પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પીઆઈ આરજે ઠુમરે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.